ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામમાં આંગણવાડીમાં આવતા બાળકના હૃદયમાં કાણું હોવાની જાણ થતાં જ રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં સફળ તેનું ઓપરેશન કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના દેવાંશુને આરબીએસકે ટીમની મદદથી હૃદયનું ઓપરેશન સફળ થયું છે. આંગણવાડીમાં રેગ્યુલર ચેકઅપ કરવા આવતા ડોક્ટરને દેવાંશુની ઉંમર પ્રમાણે ઊંચાઈ અને વજન પણ ઘણું ઓછું લાગતા, તેથી વધુ રિપોર્ટ્સ માટે ચેકઅપ કર્યું. હૃદયના ધબકારા અસામાન્ય લાગતા રેફરન્સ કાર્ડ આપીને Ankleshwar ની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે કાર્ડિયોગ્રાફીના રિપોર્ટ માટે કહ્યું. ત્યારબાદ ડોક્ટરની સલાહ મુજબ ઓપરેશનની જરૂરિયાત જણાઈ હતી. અમદાવાદમાં આવેલી યુએન મહેતા હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. ત્યાંના ડોક્ટરના રિપોર્ટમાં પણ આવું જ નિદાન થતા એક વર્ષના બાળક દેવાંશુનું સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે બદલ પરિવારે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ રીતુ વ- વસાવા રીતુબેન સતીશભાઈ છે. મારું બાળક દેવ્યાંશુનો જન્મ સેવા રોલર ખાતે થયો હતો. ત્યારબાદ આરબીએસકેની ટીમ દ્વારા આંગણવાડી એકમાં તપાસ કરવા માટે આવ્યા હતા. ત્યારબાદ ખબર પડતા બાળકના હૃદયમાં તકલીફ છે, એમને સરદાર પટેલ Ankleshwar મોકલ્યા. ત્યારબાદ રિપોર્ટમાં આવ્યું કે બાળકને હૃદયના પડદામાં કાણું છે. ત્યારબાદ એ લોકોએ સલાહ આપી કે યુએન મહેતા અમદાવાદ હોસ્પિટલ જવા માટે સલાહ આપી. ત્યારબાદ યુએન મહેતા હોસ્પિટલમાં ઓપરેશન કર્યું. ઓપરેશન સક્સેસફુલ થતાં અમારું બાળક તંદુરસ્ત, હેલ્ધી અને સ્વચ્છ છે. યુએન મહેતા હોસ્પિટલમાં અમારે એક રૂપિયાનો ખર્ચો થયો નથી. સંગ્રમ કાર્ડના દ્વારા જમવાનું, ઓપરેશન, બાળકના દવાનો ખર્ચો બધું મફત થયું. હોસ્પિટલ અને આરબીએસકેની ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું.